વૃષભ રાશિવાળા લોકો, આપણે બધા જાણીએ છીએ કે જીવનમાં કોઈ પણ વસ્તુમાં સફળતા સરળતાથી મળતી નથી. સફળતા મેળવવા માટે સખત મહેનત અને પરિશ્રમની જરૂર પડે છે, પરંતુ કેટલાક દિવસો, કેટલાક મહિનાઓ અને કેટલાક વર્ષો એવા હોય છે જ્યાં ભાગ્ય આપણા પર મહેરબાન રહે છે. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું, કારણ કે આ પૂરા એકત્રીસ દિવસોમાં જે પણ માંગશો તે તમને ચોક્કસપણે મળશે. અને આ હું તમને કંઈ કોઈ જાદુ કે ચમત્કાર વિશે જાણકારી નથી આપી રહ્યો, પરંતુ આ વિડીયોને તમે ધ્યાનથી જોશો અને સાંભળશો અને સમજશો તો મને વિશ્વાસ છે કે એકત્રીસ દિવસ તમારા માટે ચમત્કારિક બની શકે છે. હું તમને અત્યારે જણાવીશ કે કેવી પરિસ્થિતિ બનવા જઈ રહી છે, કેવા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેના દ્વારા તમને આ એકત્રીસ દિવસમાં લાભ મળવા જઈ રહ્યો છે. ગ્રહોનો પ્રભાવ તમારા જીવન પર, તમારા પરિવાર ઉપર, તમારા કાર્યક્ષેત્ર ઉપર કેવો પ્રભાવ છોડશે. નમસ્કાર, હું જ્યોતિષ આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના અધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા બધાને Jay Gurudatt. મિત્રો, અઢાર વર્ષ પછી રાહુ તમારા લાભ ભાવમાં હાજર થયા છે. રાહુ એક માયાવી ગ્રહ છે, રાહુ એક યાત્રા છે, રાહુ એક વિચાર છે, રાહુ એક જાદુ છે. તમે વાર્તા તો સાંભળી જ હશે કે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું, પછી સમુદ્રમાંથી અમૃત કાઢવામાં આવ્યું અને રાહુએ દેવતાઓની હરોળમાં બેસીને અમૃત પી લીધું. પછી ભગવાને તેનું માથું શરીરથી અલગ કરી નાખ્યું, પરંતુ ત્યાં સુધી તો મોડું થઈ ગયું હતું અને રાહુ કેતુ બંને અમર થઈ ગયા. હવે તે જ અમર રાહુ અઢાર વર્ષ પછી તમારા લાભ ભાવમાં બેઠા છે અને તેની સાથે બુદ્ધિના દેવતા બુધ ગ્રહ પણ લાભ ભાવમાં પહોંચશે. ત્યારે આ બંનેનો સંયોગ થશે. બુધ વેપારનો કારક છે, બુધ બુદ્ધિનો કારક છે. હવે જ્યારે રાહુ અને બુધનું મિલન થશે ત્યારે તે ધરતી પર મોટા બદલાવો લાવશે. તેની સાથે તમારા જીવનમાં પણ ઘણા મોટા બદલાવો કરશે. સૌ પ્રથમ તો આ ગોચરથી સમાન વિચાર ધરાવતા લોકો સાથે તમારી મુલાકાતો થશે. એકત્રીસ દિવસોમાં તમે ઘણા લોકોની આસપાસ રહેશો. તમારી સામાજિક શક્તિમાં વધારો થશે. તમે એવા જોડાણ અથવા સંબંધો બનાવવામાં સફળ થશો જે તમને તમારી કારકિર્દીમાં આગળ વધવામાં મદદ કરશે. જ્યારે રાહુ અને બુધ એકબીજાને મળે છે, તેઓ ભાગીદારી બનાવે છે, ભાગીદારીને મજબૂત બનાવે છે. જો તમે કોઈ પણ વ્યવસાયિક ક્ષેત્રમાં ભાગીદારી સાથે કામ કરી રહ્યા છો તો ત્યાં પણ અણધાર્યા લાભો મળે છે. આ સમય દરમિયાન તમે એવા વ્યક્તિને પણ મળી શકો છો જે તમને તમારા કામને ઝડપી બનાવવામાં મદદ કરે છે અથવા તમને તેના સમર્થનથી મોટો ફાયદો થાય છે. એવું પણ બની શકે છે કે તમને કોઈ એવી વ્યક્તિની મદદ મળે જે તમારો માર્ગદર્શક બને. જેમની પાસે નોકરી નથી તેમને નોકરી મેળવવામાં મદદ કરે છે અને ખોટા આરોપો હેઠળ જેમણે નોકરી ગુમાવી છે તેમને પણ રાહુ અને બુધ મદદ કરે છે, એટલે કે ન્યાય અપાવે છે. ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ જ્યારે સૂર્ય ભ્રમણ કરતાં કરતાં જ્યાં બુધ અને રાહુ બેઠા છે ત્યાં પહોંચશે ત્યારે બુધ સંપૂર્ણપણે પ્રભાવિત થશે, જેથી તમારા જીવન પર ઊંડી અસર થશે. તમે આંખના પલકારામાં નિર્ણયો લેવાનું શરૂ કરશો. કેટલાક એવા કામ છે જે મહિનાઓથી અટવાયેલા છે, પેન્ડિંગ છે. જેમ કે સરકારમાં કોઈનો પ્રોજેક્ટ પાસ થઈ ગયો છે પણ પૈસા ન મળવાને કારણે પ્રોજેક્ટ અટકી પડ્યો છે. કોઈએ લોન લીધી છે પરંતુ આજકાલ તે ચૂકવવામાં સક્ષમ નથી. ઘણી કંપનીઓએ તેમના ઉત્પાદનો અથવા માલ અન્ય કંપનીઓને આપ્યા છે અથવા વેચ્યા છે, પરંતુ પૈસા ક્યાંક અટવાયેલા છે. તો ઘણા લોકો એવા છે જેઓ વિદેશ પ્રવાસનું આયોજન કર્યું છે પરંતુ વિઝા નથી મળી રહ્યા અથવા તો કોઈને કોઈ રીતે સમસ્યા આવી રહી છે. તો અહીં સૂર્ય માત્ર પેન્ડિંગ કાર્યોને જ પૂરા નહીં કરે પરંતુ સત્તાધારી પક્ષ તરફથી સહયોગ પણ આપે છે. તમારી યોજનાઓને ફળીભૂત કરે છે. ઘણા બધા અણધાર્યા લાભો પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને જગતના આત્મા કહેવામાં આવ્યા છે અને તેના કારણે જ પૃથ્વી પર જીવન શક્ય બને છે. વૈદિક કાળમાં આર્ય લોકો હતા જેઓ સૂર્યને સમગ્ર વિશ્વનું સર્જક માનતા હતા. એટલે કે સૂર્ય કોઈ ગ્રહ નથી, તે સર્વ પ્રેરક, સર્વ પ્રકાશક, સર્વ પ્રવર્તક છે અને કલ્યાણકારી છે. અઢાર વર્ષ પછી રાહુ અને સૂર્ય યુતિમાં આવશે. જો કે તેઓ કુંડળીમાં ગ્રહણ યોગ બનાવે છે, પરંતુ અહીં તેઓ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને સ્થિર કરશે. જો માતા સાથે કોઈ તકરાર હતી તો તેનું નિરાકરણ કરાવશે. જેનું સ્વાસ્થ્ય સ્તર સતત ઘટી રહ્યું હતું તેમનામાં ઉર્જા સ્તરમાં વધારો કરાવશે. માનસિક અને શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે જે લક્ષ્યો તરફ આગળ વધી રહ્યા છો તેને પૂરા કરવામાં એ તમારી મદદ કરશે. સૂર્યનો સીધો સંબંધ નોકરી સાથે છે. આમાં પણ સરકારી નોકરી પર સૂર્યનું સંપૂર્ણ વર્ચસ્વ છે અને જો તમારી કુંડળીમાં સૂર્ય બળવાન હશે તો એકત્રીસ દિવસમાં તમારા તમામ કાર્યો પૂર્ણ થઈ જશે. જો લાંબા સમયથી તમારું પ્રમોશન અટકાયું હતું અથવા તો રોકેલું હતું અને ઈચ્છતા હતા તો સૂર્ય તમને પદ અને પ્રતિષ્ઠા આપી શકે છે. આ સમયે તમને ઇન્ક્રીમેન્ટ પણ મળી શકે છે. જો તમે લાંબા સમયથી બિઝનેસમાં ફેરફાર વિશે વિચારી રહ્યા હતા અથવા એવી તકની રાહ જોઈ રહ્યા હતા તો તમને તે તક આગામી એકત્રીસ દિવસોમાં મળી શકે છે. આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થવાની સંભાવનાઓ છે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્ય આગળ વધશે. ઘણા બધા મોટા સોદા કરવા તરફ આગળ વધશો. પ્રોજેક્ટ સમય પર મળશે, પૂરા કરશો. કાગળો પર સહી કરવામાં સફળ થશો. મિત્રો, રાહુ સૂર્ય અહીં સૌથી મોટો ચમત્કાર જે દેખાડવા જઈ રહ્યા છે, એટલે કે જો તમે તેના પ્રભાવને સમજશો તો તે તમને તમારા સાંસ્કૃતિક મૂળ અને વારસા તરફ આકર્ષિત કરશે. તમે રાજકારણમાં સક્રિય થશો. તમે ગામ કે જન્મસ્થળની યાત્રા કરી શકશો. રાહુ તમને પ્રોપર્ટીમાં રોકાણ કરવાની તક આપશે. જો તમે શેર બજાર સાથે સંબંધિત છો તો આ એકત્રીસ દિવસ તમને કેટલાક એવા લાભો આપી શકે છે જેની તમને કલ્પના પણ નહીં કરી હોય, કારણ કે રાહુ ભવિષ્યની યોજનાઓને સાકાર કરે છે. રાહુ જાદુની ચમત્કાર છે. તેની આ એકત્રીસ દિવસો દરમિયાન તે તમારા મનને પ્રભાવિત પણ કરી શકે છે. તમે લીધેલા નિર્ણયો દ્વારા લાભ પણ મળે છે. રાહુ વિદેશનો પણ કારક છે, તેથી તે વિદેશમાં રહેવા છતાં સંઘર્ષ કરી રહેલા લોકોને સંઘર્ષનો લોકોના સંઘર્ષનો અંત લાવે છે. બુધ રાહુની સાથે યુતિમાં છે તો વ્યવસાયમાં અણધાર્યા લાભો આપે છે. તમને એમ પણ લાગશે કે હું ભવિષ્ય માટે શું કરી શકું, જેનાથી કંઈક નવું કરવાની ઈચ્છા પ્રગટ થશે. અચાનક તમારી ઈચ્છાઓ જાગી જશે અને તમે તેના માટે ઘણા પ્રયત્ન કરશો અને તે પ્રયાસ તમને સફળતા તરફ પણ દોરી જશે. જે લોકો કુંવારા છે તેઓ તેર એપ્રિલ પછી માત્ર લગ્ન વિશે વિચારશે નહીં, પરંતુ આગળ પણ વધશે. પરિવારના દ્વારા લાભ મળશે. એકંદરે વૃષભ રાશિ માટે આ એકત્રીસ દિવસ અસામાન્ય રહેવાના છે. ફરી મળશું નવા વિડીયોમાં. Jay Gurudatt, જય ગિરનારી.